જે ગામમાં જઈએ થી એક ડીજે હંગાત થાય છે, 5-10 કિલોમીટર, 5-10 કિલોમીટર. એક ડાલું ભરીને તો ભાગડીયું ઘેર મૂચીને બીજું ડાલું ભરાઈ રહેવા આવ્યું સભાવાળો. એ અત્યારે એની ગમન ભુવાની આશિકી તો જુઓ.
ગમન સાંથળે દુનિયાની અંદર રચ્યો કંઈક એવો ઇતિહાસ જે ખરેખર લોકો જોતા જ રહી ગયા. હા યાર, હવે તમને બધાને ખબર છે કે કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા ઉપર ગમનભાઈ સાંથલને લઈને, ગમન ભુવાજીને લઈને જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એની અંદર તેઓ જે પગપાળા રણુજા રામાપીરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, બાબારીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને જે જે ગામથી તેઓ ચાલતા જઈ રહ્યા છે એ ગામના લોકોને જ્યારે ખબર પડે છે કે ગમન ભુવાજી આપણા ગામની અંદર થઈને નીકળ્યા છે, ત્યારે એ ગામના મોટા મોટા માણસો, મોટા મોટા આગેવાનો, સરપંચો બધાએ ગમન ભુવાજીનું સ્વાગત કરવા માટે આવી જાય છે. જે મોટી મોટી પાઘડીઓ લઈ અને ગમન ભુવાજીને પહેરાવે છે. અને ખરેખર જ્યારથી તેઓ એમના ઘરેથી ચાલતા જે રામાપીરના દર્શન કરવા જઈ રહ્યા છે ત્યારથી જેટલા પણ વચ્ચે ગામો આવ્યા છે એ બધાય લોકો એમને પાઘડી પહેરીને સ્વાગત કરાવે છે. ત્યારે એ પાઘડીઓ એટલી બધી ભેગી થઈ ગઈ છે કે એક આખું જે પિકઅપ ડાલું આવે છે એ ડાલું ભરીને પાઘડીઓ એમના ઘર સુધી પહોંચાડી છે અને બીજું પિકઅપ ડાલું ભરાઈ જવા આવ્યું છે એવું આપણને અત્યારે સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. અને આ વાત પણ સાચી છે, કારણ કે તમે બધાય જાણો છો કે ગુજરાતની અંદર ગમન ભુવાજીનું કેવડું મોટું નામ છે, ખૂબ જ મોટું નામ છે. અને જે ગામમાંથી તેઓ નીકળે છે એ ગામની અંદર લોકોને ખબર પડે છે કે ગમન ભુવાજી આવ્યા છે, એટલા માટે ભાઈ બધાય ગામના લોકો એમને મળવા માટે, એમની સાથે ફોટો પડાવવા માટે આવી જાય છે. અને ખરેખર રામાપીરની પણ એમની ઉપર દયા છે. તો તમે પણ બધા કોમેન્ટની અંદર એકવાર જય બાબારી લખી દેજો, જેથી કરીને તમારા જીવનની અંદર જેટલા પણ દુઃખો હોય એ બધાય દુઃખો રામાપીર દૂર કરી નાખે. અને તમે આપણા ગમન ભુવાજી વિશે શું કહેવા માગશો એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ખરેખર ગુજરાતની અંદર ગમન ભુવાજીનું એક આગવું એવું અનોખું અનોખું ખૂબ જ મોટું નામ છે અને ગુજરાતના તમામ લોકો ગમન ભુવાજીને સપોર્ટ કરે છે, એમના ચાહકો છે. તો તમારા ગામમાંથી ગમન ભુવાજી નીકળવાના હોય તો તમે પણ એમને એકવાર મળવા જજો અને બાબારી એમને હજી પણ ગુજરાતની અંદર ખૂબ મોટું નામ કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. તમે બધા કોમેન્ટની અંદર એકવાર જય બાબારી લખી અને તમે આપણા ગમન ભુવાજી વિશે શું કહેવા માગો છો એ પણ કોમેન્ટની અંદર જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે જોઈ લો ગમન ભુવાજીનું ગુજરાતની અંદર કેવડું મોટું નામ છે. રાજસ્થાનની અંદર પણ લોકો એમના ખૂબ જ ચાહકો છે અને એમને પાઘડીઓ પહેરાવી, એમને ફૂલહાર પહેરાવી અને એમનું જબરજસ્ત રીતે સ્વાગત કરી રહ્યા છે. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય બાબારી.